Hello guys, welcome to my vlog video. આજ ફરીથી એકવાર વ્લોગ લઈને આવી ગયા. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને આ તમારી કોમેડી ક્વીન હેમલો. શું કરી આમાં?
જય માતાજી.
શું કરી?
જોઉં છું મોબાઈલ.
સવાર સવારમાં?
હોવે.
કોઈ કોમ ધંધો નહીં?
રિચાર્જ પતી ગયું તે ડાઉનલોડ કરી દઉં ને.
તો રિચાર્જ તો થઈ જાય હમણાં.
4-5 દાડા વગર તો રિચાર્જ જ ના થાય મારે.
4-5 દાડા વગર રિચાર્જ નહીં થાય એમ કહેવાય. 4-5 દાડા વગર કરવું જ નહીં. જો આપણું હાયબુજા પડ્યું હો અને એ આપણો વાળો હ. વાળામાં ઘણું બધું આવ્યું. જુઓ, ત્રણ સેતુડી હ, એક જોબુ હ, પછી પોચ ઓબા હ, એક બિલ્લી હ, જોમફળી હ. હા, પણ એક ઓબા જો આ દેખાય તમને ઓબા, તમને બતાવજો છું કઈ. હવા બાર્યા ને એવા પોચ વાયા છે, પણ ખબર નહીં પડતી કે ધરતા નહીં. તમને કોઈને ખબર હોય ઓબાના વાવેતરની તો કહેજો. આવડા થાય ને હુકાઈ જાય, સારા મોટા નહીં થતા. જોબુ આ દેખાય ને તમને જોબુ, એના હંગાતે કોબુ વાય તો જોબુ આવડો મોટો થયો ને ઓબો હુકાઈ ગયો. ઓબન શિખર હું રોકાવા ખબર નહીં પડતી. અને એમાં તો ખબર નહીં શિખર કઈ ધૂનમાં હવાર હવારમાં. પણ મમ્મી શું કરે એ ખબર નહીં. ચલો ચલો.
ચલો.
મમ્મી, જય માતાજી.
શું કરે છે?
શું કરો?
આવું ના ચાલે, મેં પ્રશ્ન પૂછ્યો ના તારે શું બોલે?
જુઓ. પપ્પા રાખડી પર. પપ્પા, જય માતાજી. તો હવે આપણે નોકરીનો ટાઈમ થઈ ગયો. ચલો નોકરી. ચલો, સિસ્ટમ ફાડ દેંગે.
ટીવી કઈ લઈ જવાનું?
ટિફિને લઈ જવાનું હે ને ચાર્જરે લઈ જવાનું. તો હજુ મનીયો આવ્યો નહીં, મનીયો આવે એટલે ન્યા કરીએ. જય માતાજી.